નસવાડી તાલુકાના ચામેઠા નવી વસાહતમાં ગામે આવેલી પ્રાથમિક શાળામાં એક વર્ષથી શિક્ષકની જગ્યા ખાલી છે અને તાળા લટકી રહ્યા છે. Chhotaudepur જિલ્લાની ધોરણ એકથી આઠની પ્રાથમિક શાળાઓમાં સત્તરસો જગ્યા ખાલી હોવાનું જોવા મળ્યું. ત્રીસ જેટલી પ્રાથમિક શાળાઓમાં શિક્ષક જ નથી. એક શિક્ષકવાળી પ્રાથમિક શાળાઓ ત્રણસો જેટલી છે, જેમાં ધોરણ એકથી પાંચમાં શાળા ચાલે છે. Chhotaudepur ની ત્રીસ જેટલી પ્રાથમિક શાળામાં શિક્ષક જ નથી.
Chhotaudepur જિલ્લામાં હાલ અગિયારસો ઓગણસાઠ જગ્યાઓ એકથી પાંચમાં, ચારસો ચાલીસ જગ્યાઓ છ થી આઠમાં, એમ કરીને કુલ સત્તરસો જેવી જગ્યાઓ ખાલી છે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા હાલ ભરતીની પ્રક્રિયા ચાલુ કરી દીધેલી છે અને સત્તરમી તારીખના રોજ અમે ચારસો ને આઠ ઉમેદવારોને બોલાયા છે નિમણૂક પત્ર માટે અને એમને ઝીરો શિક્ષકવાળી શાળા અને એક શિક્ષકવાળી જે શાળા છે એ તમામ શાળાઓમાં અમે નિમણૂક પત્ર આપી.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, એકથી પાંચના ધોરણમાં શિક્ષકો જ ન હોવાનું જોવા મળી રહ્યું છે, વાલીઓમાં પણ તેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. શું કહેવું છે વિદ્યાર્થીઓનું અને વાલીઓનું?
આપને જણાવી દઉં કે Chhotaudepur જિલ્લો આદિવાસી જિલ્લો છે. આદિવાસી જિલ્લામાં છેલ્લા એક વર્ષથી શિક્ષકોની જગ્યા ખાલી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જે ચામેઠા પ્રાથમિક શાળા છે, આ વસાહતની પ્રાથમિક શાળા છે. નર્મદા ડેમના વિસ્થાપિતો લોકો જે છે તે અહીંયા વસ્યા હતા. આજે આ શાળામાં શિક્ષક એક વર્ષથી નથી અને બીજી શાળામાંથી શિક્ષક લાવીને ચલાવવામાં આવે છે. આપણા શિક્ષક છે તેમની સાથે વાત કરીશું. સાહેબ, આજે તમે આમ તો સમય કરતા થોડા મોડા આવ્યા, પરંતુ શું સ્થિતિ છે તમારી શાળાની? અહીંયા કેટલા સમયથી શિક્ષક નથી?
હું દાદીપુરા પ્રાથમિક શાળામાંથી કામ કરવા માટે અહીંયા આવું છું અને લગભગ ગયા વર્ષથી જે એક શિક્ષક રિટાયર થયા હતા ત્યાર પછી આ જગ્યા ખાલી છે અને અહીંયા ત્યારથી જ ઝીરો શિક્ષક છે. તો અમે કામગીરી માટે અહીંયા અમને ગ્રુપ શાળામાંથી આપવામાં આવે છે. તો દર પંદર દિવસે અહીંયા મારી શાળામાંથી હું આવું છું અથવા તો બીજી સ્કૂલમાંથી ગમે તે એક શિક્ષક અહીંયા આવીને શાળામાં બાળકોનો અભ્યાસ ના બગડે એ માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
તો સમયસર પર તમે પહોંચી નથી શકતા, એનું કારણ શું?
એ તો સાહેબ, આજે મારે શું હતું કે મારા ઘરમાં સહેજ અમારા સાસુની એકદમ એટેકના પેલા એના જેવો કંઈક એ આવ્યો હતો, એટલે થોડોક એ એમને દવાખાને પહોંચાડવામાં મને થોડોક પાંચ દસ મિનિટ ધારપુર લઈ જવામાં ટાઈમ લાગ્યો ને એટલા માટે થોડોક લેટ પડ્યો. બાકી બાળકોને પૂછો કે સાહેબ અનિલ સાહેબ આ દાદીપુરાથી જે સાહેબ આવે છે એ કેવું આવે છે અને કેવી રીતે રહે છે, બધાને ખબર છે.
આપણે સ્થાનિક લોકો છે તેની સાથે વાત કરીશું કે એક વર્ષથી શિક્ષકની જગ્યા ખાલી છે, તમારા બાળકોની શું સ્થિતિ છે?
મારા બાળકોને એટલું જ કે અમારે કાયમના માટે શિક્ષક અહીંયા મુકાવા જોઈએ ને અમારા બાળકોનો અભ્યાસ ના બગડે એના માટે અહીંયા શિક્ષક મુકાવા જોઈએ.
આપણી સાથે એક યુવાન પણ છે. તમારા આ શાળામાં શિક્ષક નથી કાયમી, તો શું બાળકોના અભ્યાસ પર અસર પડે છે?
સર, અમને તો એકથી સો એકડા ના આવડે પહેલા. એના કોઈ બીને પૂછી જો, દરરોજ એકના એક શિક્ષક બદલાય જ કરે. આજે એક આવે તો કાલે પણ બીજા આવે. એમાં ટેમ્પરરી શિક્ષકો આવે અને રેગ્યુલરમાં તો કોઈ શિક્ષક આવતો જ નહીં અત્યાર સુધી.
તો શું પરિસ્થિતિ છે બાળકોની?
પરિસ્થિતિ તમારા કાયમી શિક્ષક કોઈ આવી જાય તો પછી આ છોકરાનું ભણતર સુધરે, બીજું તો શું છે.
હવે અત્યારે બાળકો કેવું છે?
બાળકોને તો આ તમે જો જોઈ શકો છો સ્થિતિ.
પરિચય લઈ લો એક બે બાળકોનો.
આ તમે સામે જોઈ શકો છો કે અમને એકથી સો એકડા આવડે છે, બીજા ચોથામાં ભણતા લોકોને નથી આવડતું.
આપણી સાથે બીજા યુવાન છે, તેની સાથે પણ વાત કરીશું. બાળકોની સ્થિતિ શિક્ષણની કેવી છે અને બાળકો કેવા કાચા છે?
બાળકોનું શિક્ષણમાં તો કંઈ જ નથી. આવતા વર્ષે શિક્ષક નથી ત્યારથી બાળકોને કંઈ શિક્ષણ નહીં મળતું. મારો છોકરો બી આમાં ભણવા આવે છે સ્કૂલમાં. આ બે વર્ષથી બીજા ધોરણમાં આવ્યો, પણ હજુ એકથી ત્રીસ સુધી એકડા નહીં આવડતા, કંઈ શિક્ષણ નહીં મળતું. ટાઈમસર શિક્ષક આવતા પણ નહીં. બપોરે બે ત્રણ વાગે બી છૂટા કરી દે છોકરાને.
આ આદિવાસી સમાજના લોકો ફરિયાદ કરી રહ્યા છે કેમેરા સામે કે શિક્ષકો બે ત્રણ વાગે ઘરે પર જતા રહે છે, શિક્ષણમાં કાચા છે. અમને બીજા દ્રશ્યો બતાવીશું. શાળાના પતરા છે, આખું બતાવીશું આપને. આપણે દ્રશ્ય જોઈ રહ્યા છો જે જર્જરિત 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 જે આખા ઓરડો, દિવાલો બધી જ જર્જરિત છે. આવી શાળામાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો જીએસટી પર એક્સક્લુઝિવ દ્રશ્યો. અહીંયા બારી પણ નથી. આ જે ગામજનો બતાવી રહ્યા છે શાળામાં બારી પણ નથી. આવી આ રીતના કોઈ બાળકને કોઈ સાપ જંતુ આવી જાય તો લોકોને મુશ્કેલી પડે એમ છે. આપણે વાત કરીશું યુવાન જોડે, આ બારી કેટલા સમયથી શાળામાં નથી અને શું તકલીફ પડે?
મારી પાસે એની ધ્યાન.
આ છે નસવાડી તાલુકાના પ્રાથમિક શાળાની જે સ્થિતિ છે. આ રીતના કેવી રીતના ભણશે ગુજરાત? એક તરફ સરકાર કહે છે કે આદિવાસી વિસ્તારમાં શિક્ષણની સુવિધાઓ વધારી દીધી, અહીંયા એક એક વર્ષથી શિક્ષકની જગ્યા ખાલી છે. આદિવાસી વિસ્તારમાં શિક્ષણની સ્થિતિ દિવસે દિવસે કથળી રહી છે. ત્યારે અહીંયા સવાલો ઉભા થઈ રહ્યા છે કે સરકાર મોટી મોટી વાતો ખાલી ઉત્સવોમાં કરે છે, નસવાડી તાલુકામાં પ્રાથમિક શાળાનું શિક્ષણ પણ બાળકોને આપી શકતી નથી સરકાર. આદિવાસી વિસ્તારમાં આવી રીતના ચાલતી શાળાઓમાં બાળકો અભણ રહી જશે.
આદિવાસી વિસ્તારના બાળકોને અભણ રાખવાનો સરકારનો મનસૂબો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કરોડો રૂપિયા ટેક્સ વસૂલે છે ત્યારે આદિવાસી બાળકોને ભણાવવા માટે શિક્ષકો મૂકવાની ફરજિયાત તાતી જરૂરિયાત છે. આજે એક એક વર્ષથી શિક્ષકની નિમણૂક નથી કરવામાં આવતી. રાજ્યના શિક્ષણ મંત્રી જે છે તેઓએ ધ્યાન આપવું જોઈએ. આદિવાસી વિસ્તારમાં આવી રીતના બાળકો કેવી રીતના ભણશે તેના સવાલો ઉઠી રહ્યા છે. આદિવાસી સમાજના લોકો આક્રોશમાં છે કે શિક્ષક કેમ મૂકવામાં નથી આવતા. સરકારનો મૂળભૂત અધિકાર છે આદિવાસી સમાજનો શિક્ષણ, વીજળી અને પાણી, તે પણ પૂરું પાડવામાં નથી આવતું. એટલે રાજ્ય સરકાર વિકાસના ગુણગાન ગાય છે, પરંતુ આઝાદીના આટલા વર્ષો પછી પણ આવી સ્થિતિ હોય ત્યારે અહીંયા જે વિકાસની વાતો છે તે પોકળ સાબિત થઈ રહી છે.
જી, આભાર રફીક જોડાવા માટે અને માહિતી આપવા.